ઘણા બધા લોકો પેટની ચરબી ઉતારવા માટે નાની મોટી ઘણી એવી ભૂલો કરતા હોય છે કે જે ભૂલોના કારણે એ ક્યારેય પણ પોતાના પેટની ચરબી ઉતારી નથી શકતા. આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ કે જેથી તમે તમારી પેટની જે ચરબી છે એ ઘરે બેઠા આરામથી ઉતારી શકો. તમે વધારે કંઈ જીમ કરવાની જરૂર નથી. ઘણા લોકો એવું કહેતા હોય કે મારે જીમ કરવું પડે છે, મારે આમ કરવું ચાલુ કરવું છે, તેમ છતાં નથી થતું, હું ઉપવાસ કરું છું, સોળ કલાકના ફાસ્ટિંગ કરું છું, તેમ છતાં પણ નથી લોસ થતું, પેટની ચરબી નથી ઉતરતી, તો શું કરવું? હું એના એનો તમને યોગ્ય જવાબ આપીશ આ વિડીયોની અંદર. શાંતિથી આ વીડિયો જોઈ લો જેથી તમને ખ્યાલ આવી જાય. એ ટુ ઝેડ જે વસ્તુઓ છે એ જ વસ્તુ તમને હું સમજાવીશ કે જેથી તમને બધું ખ્યાલ આવી જાય. સૌથી પહેલા તમારે પેટની ચરબી ઉતારવી હોય તો એક વાતનું ધ્યાન રાખવું પડે. અગર તમને કફની તકલીફ છે, કફનો પ્રકોપ તમને રહેતો હોય તો એ કફનો પ્રકોપ પહેલા તો તમારે શાંત કરવો પડે, કારણ કે કફ એ સૌથી મોટી જવાબદાર વસ્તુ છે કે જેના કારણે જ આપણા શરીરમાં ચરબી જમા થાય છે. કારણ કે કફ થવાથી આપણી ડાયજેશન સિસ્ટમ જે પાચન ક્રિયા નબળી પડી જાય છે. કોઈ પણ ખોરાક તમે ખાવો એનું પાચન વ્યવસ્થિત નથી થતું. તો આ સૌથી પહેલી તકલીફ કે જે તમારે સુધારવાની જરૂર છે. તો સૌથી પહેલી વસ્તુ એમાં શું આવે? અગર તમારે કફને કંટ્રોલમાં લાવવો છે તો ત્રિફલા ચૂર્ણ. ત્રિફલા ચૂર્ણ એક સૌથી સારામાં સારું ચૂર્ણ છે કે જે કફને કંટ્રોલમાં લાવી શકે. આ તો સૌથી શરૂઆતનું પહેલું સ્ટેજ હું તમને બતાવું છું, હજુ આપણે દસેક સ્ટેજ જોવાના છે. તો પહેલા તમારે ત્રણ પહેલામાં સો સો ગ્રામ જેટલું ત્રણેય વસ્તુ હરડે, બહેડા અને આમળા, ત્રણેય વસ્તુ સો સો ગ્રામ લેવાની, એનું ચૂર્ણ તમારે તૈયાર કરવાનું અને એ જે ચૂર્ણ છે રોજ સવારમાં ઉઠીને ખાઈ લેવાનું છે, ગરમ પાણી સાથે અથવા દૂધ સાથે. આનાથી કફ કંટ્રોલ થશે તો તમારું ઓટોમેટિક વેટ લોસ થશે. હવે મોટા પ્રશ્નો એ છે કે ઘણા બધા લોકો કહે છે કે મારે પેટની ચરબી ઘટાડવી છે, હું ઘણા ઉપવાસ કરું છું, સોળ સોળ કલાકના ફાસ્ટિંગ કર્યા, માત્ર લિક્વિડ ડાયટ કર્યું, સલાડ ઉપર ડાયટ કર્યું, તેમ છતાં પણ કંઈ થતું નથી, વજન પણ નથી ઉતરતું કે નથી પેટ મારું ઉતરતું, તો શું કરવું જોઈએ? સૌથી પહેલા તમે એ સાંભળો કે ક્યારેય પણ ઉપવાસ કરીને વેટ લોસ કરવું ન જોઈએ, કારણ કે એ પ્રકારે જે તમે વેટ લોસ કરો છો, જે લોકોને માંદગીમાં વજન ઓટોમેટિક ઘટે છે ને એવો વજન એ ઉપવાસ કરીને ઘટે એ તમે સમજી લો. કારણ કે ઉપવાસ છે એ અલગ વસ્તુ છે. ઉપવાસ કરીને તમે વજન ઘટાડી શકો, પેટની ચરબી ઓછી કરી શકો, પણ એ એક અલગ છે કે ભાઈ એ આપણા શરીરને ડિટોક્સ કરવા માટે કરવામાં આવે છે, પણ ક્યારેય પણ વેટ ઓછું કરવા કે બેલી ફેટ ઓછું કરવા માટે એ નથી કરવામાં આવતું. તો શું કરવું જોઈએ કે જેથી બેલી ફેટ ઓછું થાય? તમારા શરીરને, આપણા શરીરની અંદર કયા કયા અંગો છે, લીવર, કિડની, પેનક્રિયાઝ, આંતરડું, આ બધા અંગો છે. એ અંગોને જે જે વસ્તુ જોઈએ છે, જેમ કે તમે સમજો આપણા પેટને શું જોઈએ? ફાઈબર જોઈએ, બરાબર છે? આપણા પેટને ફાઈબર જોઈએ, લીવર, કિડનીને પાણી અને અલગ અલગ વસ્તુઓ જોઈએ. જો એ તમામ વસ્તુ તમે યોગ્ય માત્રામાં આખા દિવસ દરમિયાન આપતા હો તો તમારું શરીર તમે કહો એ પ્રમાણે નહીં પણ પોતાને જે રીતને કાર્ય કરવું છે ને એ પ્રમાણે કાર્ય કરશે, બરાબર? જો બધા અંગો સારી રીતે કાર્ય કરશે તો આપણા શરીરમાં ક્યારેય પણ ચરબી જમા નહીં થાય અને જમા થયેલી ચરબી છે એ પણ ઉતરી જશે. જો લીવર પોતાનું કાર્ય સારી રીતના કરશે તો તમારા શરીરમાં જે વેસ્ટ પ્રોડક્ટ, આપણા શરીરમાં જે વેસ્ટ પ્રોડક્ટ હોય, જે ખરાબ પ્રોડક્ટ જેને આપણે યુરિક એસિડ પણ કહેવાય, એ યુરિક એસિડ અથવા વેસ્ટ પ્રોડક્ટ લીવર આપણું શરીરમાંથી બહાર જ નહીં કાઢી શકે અથવા તો અંદર ને અંદર જ જમા કર્યા કરશે તો ક્યારેય પણ તમારું વેટ લોસ નહીં થાય અને જીવનભર તમારે માંદગીમાં અને અસ્વસ્થ રહીને પસાર કરવું પડશે. તો સૌથી પહેલી વસ્તુ, વેટ લોસ કરવા માટે તમારે લીવર અને કિડનીને સ્વચ્છ રાખવાના છે. કિડનીને સ્વચ્છ રાખવા માટે યોગ્ય માત્રામાં થોડા થોડા ટાઈમે થોડું થોડું પાણી પીતું રહેવાનું છે. એક સાથે એક એક લીટર ડીસી લેવાનું નથી. એક એક લીટર એક સાથે પીવામાં આવે તો આનાથી લીવર, કિડની ઉપર બહુ બધું પ્રેશર વધે છે અને કિડની પોતાનું કાર્ય વ્યવસ્થિત કરી નથી શકતી, બરાબર છે? આ તમારા હેલ્થ માટે પણ ઉપયોગી છે, તમારા માટે પણ ઉપયોગી છે. તો બીજી વસ્તુ, લીવરને સ્વચ્છ રાખવું હોય તો શું કરવું? સારા સારા ખોરાક લેવાના છે. એમાં ખાસ તમારે મેન વસ્તુ, ખોરાક તો તમે ભલે ગમે તેટલો લો, પણ મેન વસ્તુ વોકિંગ છે. યુરિક એસિડ વોકિંગથી જ બહાર નીકળશે, તો એ વાતનું ધ્યાન રાખજો. વધારે બેસીને રહેતા નહીં. વધારે બેસીને રહેતા લોકોનું લીવર જીવનભર ક્યારેય સારું થતું નથી. તો બે વસ્તુ મેં તમને કહ્યું છે, લીવર અને કિડની, આ બે વસ્તુને તમારે સુધારવાની જરૂર છે. આ સિવાય હવે શું કરવાનું છે કે બેલી ફેટ જેનાથી વ્યવસ્થિત તાત્કાલિક ઉતરી જાય, આના માટે પરફેક્ટ ટાઈમ ટુ ટાઈમ ભોજન. એક તો સવારે વહેલા ઉઠો અને એ ઉઠ્યાના અડધો કલાક કે એક કલાકની અંદર હળવો ખોરાક, જેમાં ભાખરી, પૌવા, ઉપમા જેવો કોઈ પણ ખોરાક લો કે જે બોડીને વિટામિન અને પ્રોટીન પણ પ્રોવાઈડ કરે અને સાથે સાથે આપણા શરીરની જરૂરિયાતોને પણ પૂર્ણ કરે. અને એની સાથે દૂધ લેવાનું છે કે જેનાથી સાંધા મજબૂત થાય, વિટામિન બી ટ્વેલ્વ મળે. વિટામિન બી ટ્વેલ્વ સારું હશે તો જ તમારા બોડીમાં ઘણી એવી વસ્તુઓ જેમ કે યાદશક્તિ સારી થશે. યાદશક્તિ સારી થાય તો ઓટોમેટિક તમને ઘણું બધું ઘણો બધો ફાયદાઓ તમને મળવાના ચાલુ થાય. તો બધી દરેક વસ્તુઓનો ઇમ્પોર્ટન્ટ છે. એ રીતના તમારે પહેલા તો સવારનો પરફેક્ટ નાસ્તો કરવાનો છે. એના ત્રણેક કલાક પછી, બે ત્રણ કલાક પછી આપણા વિસ્તારની આજુબાજુ મળતું એક ફ્રૂટ ખાવાનું છે. આ ફ્રૂટમાં ફાઈબર રહેલું છે. એ ફાઈબર તમારા પેટને સાફ કરવાનું કામ કરશે, ડાયજેશન સિસ્ટમ સારું કરવાનું કામ કરશે અને ઓટોમેટિક તમે જે ખોરાક ખાશો એ ખોરાકમાંથી તમને જે વિટામિન અને પ્રોટીન મળવા જોઈએ એ બધું મળવાનું ચાલુ થશે. પેટ સાફ થશે એટલે ઓટોમેટિક તમારા શરીરની ચરબી ઉતરવાનું ચાલુ થઈ જશે. તો પેટને સાફ કરવા માટે ફાઈબર જરૂરી છે અને ફાઈબર માટે દિવસમાં એક થી બે ફ્રૂટ ખાવાના છે, વધારે ન ખાવો તો ચાલે.
એકથી બે ફ્રૂટ દિવસમાં ખાવો. અને એ પણ એવું નહીં કે જમવા બેઠો એના પહેલા તમારે ફ્રૂટ ખાવું કે જમ્યા પછી ફ્રૂટ ખાવું, આ પણ ભૂલ છે, આ નથી કરવાનું. ફ્રૂટ ખાધા પછી શરીરને કમસે કમ એક કલાકનો સમય આપવો કે એ સમય દરમિયાન બીજું કોઈ વસ્તુ નથી આપવાની. આ ભૂલો તમારા પેટની ચરબી ઉતારશે. તમને ભલે કંટાળાજનક લાગતું હોય પણ આ વસ્તુઓ જ મહત્વની છે કે જે પેટની ચરબી અને વજન ઉતારી શકે છે. તો ફ્રૂટની પહેલા અને પછી અડધો કલાક કલાક સુધી કંઈ ખાવાનું નથી. એના પછી લંચ તમે કરો છો, પરફેક્ટ લંચ કરો, જેની અંદર તમારા વિસ્તારની આજુબાજુમાં મળતું અનાજ, જેમ કે તમે જ્યાં રહો છો ત્યાં તમને જુવાર વધારે થતી હોય અને જો શિયાળો છે તો તમે બાજરાનો ઉપયોગ કરી શકો, કારણ કે બાજરો છે ગરમ છે, જુવાર ઠંડી, ત્યાર પછી ઘઉં છે એ ઠંડા છે, રાગી જ્યારે નોર્મલ ગરમ છે. તો જે સિઝન છે એ સિઝન પ્રમાણે વસ્તુઓ ખાવો. એવું નહીં કે જીવનભર રોટલી રોટી રોટી જ ખાધા કરો. અને એવું પણ નથી કે વેટ લોસ કરવો છે તો રોટલી ન ખાવી જોઈએ. રોટલી તમે ખાઈ શકો, તમારા શરીરને જેટલી કેલેરીની જરૂર છે એ પ્રમાણે તમે રોટલીને સેટ કરો. ભલે બપોરે એક ખાવો, સાંજે એક ખાવો, બે રોટલી આવી ગઈ, એમાંથી જે કાર્બોહાઈડ્રેટ્સ મળવાનું છે એ બોડીને મળી ગયું, બસ ખતમ થઈ ગયું. એવું બિલકુલ નથી કે રોટલી ન ખાવી જોઈએ, બટાકા ન ખાવા જોઈએ, ભાત ન ખાવો જોઈએ. બધું ખાઈને જે વેટ લોસ અથવા બેલી ફેટ ઓછું થાય ને એ ફરીથી ક્યારેય વધતું નથી. તો બપોરે પણ આ રીતના પરફેક્ટ ભોજન લો. એના પછીનો સમય સૌથી સારામાં સારો સમય છે ચારથી પાંચ વાગ્યાનો સમય. આ સમય દરમિયાન અગર તમે પરફેક્ટ નાસ્તો કોઈ હળવો કરી લેશો, જેમ કે નાસ્તામાં તમે થોડા શિંગદાણા છે, ડાળિયા ખાઈ શકો, આ રીતના નોર્મલ થોડા કાજુ કાજુ ખાઈ શકો, એની સાથે સાથે થોડા ડ્રાયફ્રૂટ્સમાં કોઈ પણ હળવી વસ્તુઓ ખાઈ શકો, ખજૂર અને ઘી ને એવું બધું. એ ચાર પાંચ વાગ્યાનો જે બપોરના સમય છે, બપોર પછીનો સમય, એ સમય સૌથી સારો છે. આપણા શરીરને એ સમય દરમિયાન સૌથી સારું વિટામિન ન્યુટ્રિયન્ટ્સની જરૂર હોય છે. જો ત્યારે તમે એ વસ્તુ આપી દીધી તો કોઈ પણ કસરત કર્યા વગર તમે તમારા પેટને ઓછું કરી નાખશો, આ હું તમને ગેરંટી આપું. આના સિવાય સાંજની વસ્તુ છે, રાત્રે પણ ઘણા લોકો કહે છે ન ખાવું જોઈએ, સોળ કલાકના ઉપવાસ કરવા જોઈએ. હવે એ ઉપવાસ તમે બે પાંચ દિવસ અઠવાડિયું કરી શકો, એનાથી વધારે નહીં. કારણ કે અગર તમારે પેટ ઓછું કરવું છે કે વજન ઓછું કરવો છે તો જો તમે સોળ કલાકના ઉપવાસ જીવનભર કરી શકો તો જ કરવા, નહીતર એવું નહીં કે માત્ર વેટ લોસ કરવા માટે સોળ કલાકના ઉપવાસ કરો, પછી બધું બંધ કરી દો ને પછી ફરીથી નોર્મલ જમવાનું ચાલુ કરો એટલે તમારો વજન પાછો હતો એનો હોય જ બે મહિનામાં આવી જાય અને બેલી ફેટ પણ પાછું મોટું થઈ જાય. હવે મેન વસ્તુ મેં તમને આટલું તો જણાવ્યું છે કે ભાઈ આ કરવું જોઈએ. ઘણા લોકોનું પેટ વધે એટલે શું કરે, સવારમાં પાંચ કિલોમીટર ચાલે, સાંજે પાંચ કિલોમીટર ચાલે, એટલે એને એવું થઈ ગયું કે ભાઈ હું તો પરફેક્ટ ચાલું છું અને બધું કરું એટલે મારું હવે બેલી ફેટ છે ઓછું થઈ જશે. પણ જે વોકિંગ છે ને એ કસરતમાં કન્સિડર નથી થતી. એટલે વોકિંગને, ચાલવાને ક્યારે પણ તમે કસરત ન ગણી શકો, એક નોર્મલ એક્ટિવિટી છે, એક ક્રિયા છે. એ કસરત નથી, યોગ નથી, નથી કોઈ પ્રાણાયામ કે નથી કોઈ બીજી વસ્તુ, એ ખાલી એક ક્રિયા છે જે આપણા શરીરના બ્લડ સર્ક્યુલેશન માટે જરૂરી છે. પણ એ રીતના ચાલવાથી કોઈ ફાયદો તમને થતો નથી. ચાલવાનું કઈ રીતના? આ ચાલો પાંચ કિલોમીટર, દસ કિલોમીટર સવાર સાંજ બધું ચાલો, એમાં વાંધો નથી, નુકસાન નથી, હાર્ટ માટે ખૂબ ફાયદાકારક છે. પણ એવી રીતના ચાલો કે આખા દિવસમાં આ દસ કિલોમીટર તમે બે ટાઈમ ચાલો ને, એ દસ કિલોમીટર આખા દિવસમાં પાંચ પાડો. સવારમાં બે કિલોમીટર, બપોરે જમ્યા પછી વીસ મિનિટ પછી અડધો કિલોમીટર ચાલી લો, એ પછી ફરીથી બે કલાક પછી એક કિલોમીટર ચાલો, ફરી બે કલાક પછી પાંચ મિનિટ દસ મિનિટ ચાલો. એવી રીતના તમે પાર્ટ પાડીને ચાલશો તો એ ફાયદો આપશે. પેલી વસ્તુ તમને વધારે ફાયદો નહીં આવે. આ સિવાય મેન વસ્તુ આવે છે કસરત, એક્સરસાઇઝ. દસ થી પંદર ટકા રોલ છે કસરતનો હોય છે. ઘણા બધા લોકોને એવું થાય કે હવે મારી પાસે સમય જ નથી, સવાર સવારમાં ઉઠી જ નથી શકવાના, તો કસરત કઈ કરવી? કસરત છે એનો માત્ર દસ થી વીસ ટકા રોલ હોય છે બેલી ફેટ કે વજન ઘટાડવામાં. મેન રોલ જે હોય છે એ કેલરીનો હોય છે. કેલરી કેલરી કઈ વસ્તુમાંથી મળે? પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ અને ફેટ. આના સિવાય ક્યાંયથી કેલરી નહીં મળે. પાણીમાંથી કોઈ કેલરી નથી, વિટામિનમાંથી કોઈ કેલરી નથી મળતી. વિટામિન આપણા શરીરને સારું રાખવાનું કામ કરે, વાળ, આંખ બધા માટે ઉપયોગી છે, પણ એ કેલરી નથી આપતું. કેલરી જે વસ્તુ આપે એ વસ્તુની માત્રા કેટલી હોવી જોઈએ એ ધ્યાન રાખીને તમે પરફેક્ટ ભોજન લો તો તમારા શરીરને બે ત્રણ મહિનામાં તમે પહેલા તમે જેવું ધારો ને એવું તમે બનાવી શકો. અત્યારે તમારું શરીર ખૂબ ખરાબ છે તો પાંચ છ મહિના પણ લાગી શકે, વરસ દિવસ પણ લાગી શકે અને બે ત્રણ મહિના પણ લાગી શકે. તો એ મેન વસ્તુ છે કેલરી. તમારું વજન સિત્તેર કિલો છે, તમે સમજો તમે પુરુષ છો, તમારું વજન સિત્તેર કિલો છે, તો તમારે કેટલી કેલરીની જરૂર હશે? હું તમને નોર્મલ સમજાવું. અગર તમે વોકિંગ કે એક્સરસાઇઝ ને એવું દિવસ દરમિયાન કરો છો તો આપણે એક મોટા મોટું એવું સમજીએ કે તમે નોર્મલ એક્ટિવિટી કરતા હો તો સોળસો થી સત્તરસો સુધીની કેલરીની તમારે લિમિટેડ એક જરૂરિયાત છે. અગર વેટ લોસ ફાસ્ટ કરવો છે તો બારસો, તેરસો, ચૌદસો કેલરી પણ આપી શકો. સ્લો વેટ લોસ કરવો છે પંદરસો, સોળસો, સત્તરસો એ રીતના એક લિમિટમાં રાખી શકો. પણ આપણે લોકો શું કરીએ, ખ્યાલ જ નથી કે કેમાંથી કેટલું કેલરી મળે, રોટલીમાંથી શું મળે. રોટલીમાંથી હું તમને નોર્મલ સમજાવું, એક રોટલી છે એમાંથી તમને પાંત્રીસ ત્રીસ પાંત્રીસ ગ્રામની એક રોટલી હોય એમાંથી સો કેલરી મળે, સો જેટલું કેલરી. એક નાનું એવું રસગુલ્લું કે ગુલાબજાંબુ તમે ખાવો એમાંથી તમને ત્રણસો પચાસ થી પાંચસો કેલરી મળે. હવે એક રસગુલ્લું ખાવો એનાથી તમારું પેટ તો નથી ભરાતું. તમને એવું થાય કે આ તો એક નાની એવું છે, એમાં તો શું હોય, પણ એ ત્રણસો પચાસ થી પાંચસો કેલરી આપે એટલે એ કેલરી ફેટમાંથી આવે. કેમાંથી આવે? ફેટમાંથી. અને ફેટમાંથી કેલરી એ જ્યારે જે શરીરને ફેટની જરૂર છે, એવું નથી કે નથી, પણ એ ફેટની જરૂરિયાતથી તમે વધારે ફેટ આપી દો તો એનો મતલબ તમારા શરીરમાં જે ભાગ ઉપર અત્યારે ચરબી છે ને એના એના ઉપર બીજું થર જમા થઈ જશે, બીજું સ્તર લાગી જશે, બરાબર? અને એ વસ્તુ તમારા પેટને વધારે મોટું કરશે.
તો આ વસ્તુ તમારા પેટને નથી ઉતરવા દેતું. તમને કેલેરીનું કંઈ ખ્યાલ જ નથી કે શું ખાવું જોઈએ, કેટલું માત્રામાં ખાવું જોઈએ. મેં એક વિડીયો ચાલીસ મિનિટનો મૂકેલો છે, એમાં કેલેરીનું બધું જ્ઞાન આપેલું છે, એમાં બે હજાર વ્યૂ છે. એટલે લોકોને નથી, લોકોને શોર્ટકટ જોઈએ. મને કોઈ પાવડર બતાવો ને ભાઈ, દસ હજાર વાળો હોય, પંદર હજાર, હું બધો ખર્ચો કરવા તૈયાર છું, પણ મારું પેટ કે વજન ઉતરવો જોઈએ. હવે આ શોર્ટકટ રીત પાછળ ભાગવાના કારણે લોકોનું જીવન પણ શોર્ટકટ થઈ ગયું છે અને એના કારણે જે પેટ છે ને એને લોંગ કટ પકડી લીધું છે, એ લાંબુ થઈ ગયું છે. બરાબર છે, પેટ લાંબુ થઈ ગયું, વજન વધી ગયો, કારણ કે આપણે શોર્ટકટ પાછળ ભાગીએ છીએ. તો આ તમામ વસ્તુઓ ઇમ્પોર્ટન્ટ છે. મૂકીશ એક્સરસાઇઝનો ફૂલ વિડીયો આ ચેનલમાં હું થોડા દિવસમાં મૂકવાનો છું, અથવા તો હું લાઈવ થઈને, હવે તો હું બધું લાઈવ થઈને જ આપીશ, કારણ કે ઘણા બધા લોકોને આપણા વિડીયો પોસ્ટ કરું તો એમાં એવું લાગે કે ભાઈ એકના એક વિડીયો વિડીયો મૂક્યા કરે. તો હવે આપણે લાઈવ થઈને જ બધા વિડીયો મૂકીએ એટલે તમને પણ મજા આવે, મને પણ મજા આવે. જે મારામાં જે જ્ઞાન છે તમે ક્યાંય પણ જોયા વગર, તો ઘણા બધા લોકોને એમ કે આ તો ચોપડીમાં જોઈ જોઈને બોલે છે. તો ભાઈ અહીંયા આટલા વર્ષોથી તમને જે જ્ઞાન પીરસું છું એ ક્યાંયથી જોઈને નહીં, જે વસ્તુ અમે શીખેલી છે, ભણેલી છે, એમાંથી તમને શીખવતા હોય. તો બેલી ફેટ ઓછું કરવા માટે મેન વસ્તુ મેં સમજાવી, તમારા શરીરમાં કેટલું કેલરીની જરૂર છે, સ્ત્રી હોય કે પુરુષ હોય, એના શરીરના કેલરી મુજબ તમારે ખોરાક આપવો જોઈએ. અને એના સિવાય પ્રોટીન પરફેક્ટ લો, રાત્રે સાતથી આઠ કલાકની ઊંઘ લો, દિવસ દરમિયાન બે થી ચાર લીટર જેટલું પાણી પીવો. અને મેન વસ્તુ આ એ સિવાયની છે, ખોરાકમાં તમે ટાઈમિંગ છે ને એ પરફેક્ટ રાખો. સવારે જમવાનો નાસ્તાનો ટાઈમ રોજે રોજનો સેમ જ રાખો, સાડા સાતથી આઠ વાગ્યા સુધીમાં ખાવો છો તો એ જ ટાઈમે ખાઈ લો, નાસ્તો કરો. બપોરે એ જ ટાઈમે જમો, જે ટાઈમે તમે પરફેક્ટ એક દિવસે જમો છો એ જ દિવસે રેગ્યુલર જીવનભર એ દિવસે જમો. થોડા દિવસ આમ તેમ થાય લગ્ન પ્રસંગમાં કે એમાં તો વાંધો નહીં. રાત્રે પણ એ રીતના જમો. લગ્ન પ્રસંગ હોય તો પણ એના વિશે પણ હું વિડીયો મૂકીશ કે ભાઈ લગ્ન પ્રસંગ હોય ત્યારે શું ખાવું કે જેનાથી આપણું શરીર છે એ ફરીથી વધી ન જાય અને જેમ છે એમને એમ જ રહે, એના વિશે પણ હું જણાવીશ. આ વિડીયોમાં માત્ર બેલી ફેટ વિશે હતું, કસરતોના વિડીયો હું મૂકીશ. બેલી ફેટ વિશે તમારે બીજું કંઈ જાણવું છે તો મને કોમેન્ટમાં તમે જણાવી શકો. હું તમને જે આઈડિયા હતા એ મોટા મોટા આઈડિયા મેં તમને જણાવી દીધા. કસરતો કરવી જોઈએ, પંદર વીસ ટકા કસરતનો રોલ હોય છે, પણ મેન રોલ ડાયટનો જ હોય છે. મેં ચાર હજાર જેટલા લોકોના ડાયટ બનાવેલા છે, તેથી મને ખ્યાલ છે કે કોની શું રિક્વાયરમેન્ટ હોય છે, કોનું શું હોય છે. એટલે એના ઉપરથી હું તમને આ પ્રકારના વિડીયો છે એ મૂકી રહ્યો છું. હવે મને જે એક્સપિરિયન્સ જે થયો છે, લોકોનો શું જોઈએ છે એના ઉપર આખું તમને સમજાઈ રહ્યો છું. તો વિડીયોને લાઈક કરો, શેર કરો. માહિતીમાં તમને કદાચ કંટાળાજનક લાગી હશે, પણ એ માહિતી, એક એક માહિતી તમારા માટે, તમારા પરિવારજનો માટે, તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે એ હું જાણું છું, દિલથી જાણું છું. હવે તમે જાણો છો નથી જાણતા મને ખ્યાલ નથી, પણ તમારું નોલેજ વધારો, સ્વાસ્થ્ય સારું કરો, સ્વાસ્થ્ય સુધારો અને આ વિડીયો બધાને શેર કરો.
જેથી બધાને આ પ્રકારની માહિતી જાણવામાં જાણીને પોતાના શરીરને મજબૂત અને સ્વચ્છ કરવામાં મજા આવે. વિડીયો જલ્દીથી બધાને પહોંચાડો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ તો ખાસ કરો, જેથી.